આવે છે જબ તું આવ્યો જગત મેં જગ હસે તું રોય એસી કર ચલો કે તું હસે જગ રોય એક બીજાને કીધું કે એવું શું કરીએ કે આપણે હતા હતા જઈએ આખું જગત રોવે એ ઓલાએ જવાબ આપ્યો કે પાંચ પાંચ કરોડ રૂપિયા પચી પાંચ હશે લઈ લઈએ પચી પચી કરોડ નું દેવું કર આલવાનું નહીં એટલે તું હતો જઈશ બાકીના તારી પાછળ રોવાના જ છે એટલે ઘણા આવા અર્થ કરે પણ એવા અર્થની વાત નથી બાપ એવું સત્કાર્ય કરો કે તમારી યાદી છે ને તમારા ગયા પછી માણસોના આંખને ભીના ખૂણા કરી નાખે આને જીવન જીવ્યું કહેવાય અને એવા જીવન માટે થઈને આ બધી વાતો બની છે ત્યારે આપણો નવયુવાન એક અશોક રાઠોડ નવા જમાનાના નવા વિચારો સાથે નવી ચેતના લઈ નવી ઉર્જા લઈ જ્યારે સમાજ વચ્ચે આવે ત્યારે સમાજની અંદરથી ગૌરવ થવું જોઈએ મને અને તમને એનો નશો હોવો જોઈએ અને એવું કહેવું જોઈએ કે અશોકભાઈ આગળ અમે આ લો છીએ તમારી પ્રગતિમાં અમારો ભાગ છે તમે આગળ વધો અમે તમારી સાથે છીએ કારણ કે જેના ડેરીંગથી સમાજનો વિકાસ થાય જેના આત્મવિશ્વાસથી આવા સત્કાર્યો થાય તમારી તાળીના ગડગડાટ વચ્ચે અશોક રાઠોડ ઊભા થાય બોલો ત્રિકમ સાહેબની દુનિયાને શાંતિનો સંદેશ આપનાર વિશ્વ કલ્યાણકારી તથાગત ગૌતમ બુદ્ધ શિક્ષા સંગઠન અને સંઘર્ષનો એક મજબૂત નારો દેનાર પૂજ્ય ડોક્ટર બાબાસાહેબ આંબેડકર અને સમય સમય ઉપર આ સમાજમાં જન્મેલ તમામ સંતો મહાપુરુષોને ચરણોમાં વંદન કરી અને હું મારી વાતને શરૂ કરું છું આજે ચિત્રોડ ગામે આપ લોકો જે ઐતિહાસિક ઘટનાના જે સાક્ષી બન્યા છો આપણા સમગ્ર સમાજ અને સમગ્ર ત્રિકમ સાહેબને માનનાર લોકો માટે આજે એક આનાથી મોટો કોઈ અવસર નહોતો આખો કાર્યક્રમ હેન્ડલ કરવામાં લગભગ કોઈ બે પાંચ લોકોને શ્રેય મરે એ વ્યાજબી નથી કારણ કે અશોક કે મંગાભાઈ એટલા માટે જ આમ નિરતાથી કામ કરતા હોય કારણ કે કોઈ પણ પ્રકારનો સ્ટેજનો મોહ રાખ્યા વગર કોઈ પણ પ્રકારની વાહવાહીનો મોહ રાખ્યા વગર કોઈ ગારૂ બોલશે કોઈ અમાને અપમાનિત કરશે કોઈ હળદૂત કરશે આની ચિંતા રાખ્યા વગર જ્યારે આવા અમારા હાવજ જેવા અમારા સાથીદારો હોય ત્યારે અમે સાહસ કરી શકતા હોય એટલે ખરેખરના હકદારો અમારા બધાય યુવાનોની ટીમ અને ખાસ સમાજના જે સાચા આગેવાનો હતા આગેવાનો બે પ્રકારનો હોય એટલે સાચા આગેવાનો જે સમાજના હતા એમના માર્ગદર્શન હેઠળ આજે જે કામ દાયકાઓથી થઈ જવું જોતું હતું એ આજે પૂરું થયું છે અમારે યુવાઓની હંમેશા બે હજાર અને પંદરથી અમે શરૂઆત કરી હતી અને ત્યારે અમને ઘણા બધા લોકો બીવડાવતા આ વાત હું એટલા માટે કરું છું કારણ કે અહીંયા સ્કૂલે જયાવાળા છોકરા બેઠા હશે ખાસ માતાની સંખ્યાઓ છે તો એમના છોકરાઓને જરીક આ પ્રોત્સાહન આપજો કે સમાજે શું કરવાની જરૂર છે બે હજાર ચૌદ પંદરની સાલમાં જ્યારે મેં આ કામની શરૂઆત કરી હતી કે યુવાઓમાં સંગઠન બનાવો સમાજને જાગ્રત કરો સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધે ત્યારે અમારા યુવાઓને બીવડાવવા માટે ઘણા લોકો પ્રયત્નો કરતા આ સમાજમાં શિક્ષણનું સ્ત્રોત વધે જાગૃત થાય એમાં કોને તકલીફ હોય

વિધાનસભામાં સંસદમાં ત્યાં માણસો અમે હવે ગૌતમ બુદ્ધ ને માનવા વાળા લોકો છીએ અમે શાંતિની સાથે ક્રાંતિને માનવા વાળા લોકો છીએ એટલે બધું સામધામ દંડ ભેદ જેને અપનાવ્યું એ અમારા ઉપર અપનાવ્યું પણ અમે ના તો કોઈ સમાજના એક પણ ભાઈનો જે આપણા વિરોધી છે એમની વિશે પણ ક્યારે આપણે આજ દિવસ સુધી ટિપ્પણી નથી કરી કે નથી ક્યારે એમને હારા હેડા જાહેર મંચ ઉપર કીધા પણ જે કામ કરવાનું હતું એ કરી અને અમે નીકળી ગયા છીએ નીકળી ગયા છે એટલે અમારું કામ અહીંયાથી પૂરું નથી થતું અમે બાપુને અહીંયાથી સમાજના અમારા બે ચાર હજાર યુવાનો વતીથી બાપુ બાહેન્દ્રી આપીએ છીએ કે જ્યાં સુધી જીવિત છીએ ત્યાં સુધી કોઈ પણ પ્રકારની આચાવ નહીં દઈએ આ મેં ત્રિકમ સાહેબની સોગન કહીને કહ્યું કારણ કે અમારું કામ જ આ છે કે સમાજમાં હું તો કઉ છું કે હજી ક્યાંય કોઈક સમજી ખરેખર મને યાદ છે ત્યાં સુધી હું ઇતિહાસ પણ વાંચવા વાળો માણસ છું મારું શિક્ષણ એટલું બધું નથી ઘણું ભણેલો ગણેલો નથી એટલો બધો હું બાર કે બી એ ફર્સ્ટ ઇયર કરેલો માણસ છું વધારે નથી ભણેલો પણ મેં બાબા આંબેડકર ને આપણા મહાપુરુષો ને ત્રિકમ સાહેબ જેવા ગુરુ રવિદાસ ગૌતમ બુદ્ધ જેવા અનેકો મહાપુરુષો વાંચન કર્યું એમની તાલીમો લીધી સમગ્ર ભારત લગભગ કોઈ રાજ્ય બાકી નહીં હોય કે મેં આમના વિશે જાણવામાં કોઈ કચાસ બાકી રાખી હોય અને એમને હું કઈ એક દોઢ બે ટકા જેટલું સમજી શક્યો છું એ આટલું બધું સમજી ગયો એટલે આપણા ઘરે એવા મહાપુરુષો જ્ઞાનના ભંડારો છે એવા મારા પહેલા આજે અહીંયા ખરેખર અમને ખુશીની લાગણી ત્યારેથી જયારે આપણા સંતો બાબા સાહેબ આંબેડકર વિશે વાત કરતા હતા કે ખરેખર શિક્ષણ નું એટલે ખરેખર બાબા સાહેબ આંબેડકર કહેતા અને એ સ્વપ્નને સાકાર કરવા માટે પૂજ્ય આત્માશ બાપુ જે આખા એ સમાજમાં જઈને કહે છે કે ભાઈ આ બાબા સાહેબ નું સૂત્ર છે શિક્ષા વો શેર નિકા દૂર છે જો પીએગા વો દાહડેગા આ સૂત્રને સાકાર કરવા માટે સરસ મજાની સ્કૂલ નું નિર્માણ કર્યું અને અમે જો પોતાને બાબા સાહેબ ને માનવા કહેતા હોય ને બાપુ સાથે અન્યાય થતો હોય તો એ ખરેખર અમે બાબા સાહેબ આંબેડકર ની વિચારધારા સાથે અન્યાય કર્યો એવું માની શકાય ખરેખર આ વસ્તુ ગાંધીનગર આપણા છોકરા છોકરીઓની બની ગયું ખરે જયારે જાગ્યા ત્યારે સવાર હજી અમે બાપુ સાથે આ જીવન જ્યાં પણ અમારી જરૂર પડે જ્યાં પણ અમારું કામ પડે મોટી વાતો નથી અમે અને અમે કોઈ માન સન્માનના ક્યારે ભૂખ્યા નથી કે અમને કોઈ માન આપશે સન્માન આપશે તો જ અમે કામ કરશી અમારા સ્ટેજ ઉપરથી નામ લેશો તો જ કામ કરશી ખરે આ બાપુ પ્રત્યે લાગણી છે સન્માન કર્યું આભાર અને અમારું સન્માન કર્યું એ અમારી સમગ્ર યુવા ટીમનું સન્માન છે અને અમારામાં બાપુ કોઈ યુવાન એવો નથી અમે ખરેખરનું કામ આ કર્યું કે ભાઈ અમે કદાચ એક હજાર યુવાનો એકસાથે બેઠા હોય ને તમે કોઈક એકનું સન્માન કરો એટલે નવસો નવ્વાણું ને એમ થાય કે અમારું સન્માન કરી નાખ્યું અને હું એક સન્માનજી લેતો હોય ને એને એમ થાય કે હું આમનું લઉં છું રહ્યો એટલે એવી આવી કોઈ ભાવના ખરેખર સમાજમાં ના હોવી પડે એ યુવાનોની ટીમ જ્યારે અમે તૈયાર કરી છે આ તમામ યુવાનો ખરેખર સમાજના કોઈ પણ કામમાં ક્યાંય પણ રીતે શિક્ષાનું હોય ક્યાંય સમાજ ઉપર અન્યાય થતો હોય ક્યાંય અત્યાચાર થતો હોય ક્યાંક સમાજને જાગ્રત કરવાની વાત આવતી હોય ક્યાંક સમાજને આર્થિક રીતે મદદ કરવાની વાત આવતી હોય ક્યાંક સમાજને મેડિકલ રીતે સહાય કરવાની વાત આવતી હોય ક્યાંક શિક્ષણમાં સહાય કરવાની વાત આવતી હોય ત્યારે અમારાથી બનતી કોશિશ અમારા જેટલા પાંખો છે એટલા અમે ઉડીએ છીએ અને ધીમે ધીમે આગળ વધતા જશે આ સમગ્ર આયોજનને લઈ મોટું આયોજન હતું ગુજરાત ભરના લોકોને આમંત્રણ મળ્યા હતા કચ્છ જિલ્લામાં બધી જગ્યાએ આમંત્રણ મળ્યા હતા પણ છતાં કોઈ કદાચ અમારી શરત ચૂક થઈ અમે તમારા દીકરાઓ છીએ અમે તમારા નાના ભાઈઓ છીએ અમારાથી કદાચ ક્યાંય શરત ચૂક રહી ગયું હોય સમગ્ર આયોજન દરમિયાન કોઈ મહાનુભાવોને નિમંત્રણ પહોંચવાનું મળ્યું હોય કોઈ આપણી એવી સન્માનનીય જગ્યા હોય કોઈ આપણી ધાર્મિક ત્યાં કહેવાનું ભૂલાઈ ગયું હોય તો હું તમામ આયોજકોથી અહીંયાથી માફી છું બધા કને અને આપના જ છોકરાઓ છે એ શીખી શીખીને આગળ વધશું અને ક્યાંય પણ સમાજમાં ખાલી આ આ મુદ્દો આ એક અમારા માટે એક જ મુદ્દો હતો પણ અમે ત્રણસો પાંસઠ દિવસ ચોવીસ કલાક સમાજની લડાઈ લડવાવાળા લોકો છીએ લોકોના હિતકારી હિત જેમાં હોય એ લડવા વાળા લોકો છીએ કારણ કે અમે ગૌતમ બુદ્ધને માનવાવાળા લોકો છીએ કે જ્યાં વધારે લોકોનું હિત હોય જ્યાં વધારે લોકોનું સુખ હોય એ વિચારધારાનો પ્રચાર પ્રસાર એને માનવાવાળા ને અહીંયા કોઈ એવા તત્વો આવીને જ્યારે અમારી જગ્યાનું અપમાન કરી હોય તો ખરેખર અમે ન માનીએ અમે ન સહન કરીએ કારણ કે વધારે લોકોનું હિત ક્યાં હતું એ આજે આપણે જોઈ લીધું અમે આ ગૌતમ બુદ્ધને માનવાવાળા છીએ અમે ઈ ત્રિકમ સાહેબને માનવાવાળા લોકો છીએ કે ભાઈ એની સાથે પાંચ સાત લોકો હોય તો કે ના ભાઈ હું જાતિ વ્યવસ્થા ખતમ કરી દઈશ મારે ત્યાં જ મારે સમાધિ લેવી છે તો ત્યાં જ લઈશ આ ત્રિકમ સાહેબને માનતો ત્યારે કોઈ આપણે ટોળા સાહેબ કોઈ ગમે એવો મોટો ચરમ એનાથી બિયાવાનું ક્યારે આવતું જ નથી અમારી પાસે શિક્ષિત લોકો પણ છે યુવાનો અમારી પાસે મંગાભાઈ જેવા પણ લોકો છે જે કાંઈ કે બીજી અમને ન ખબર પડે ભાઈ અમારી જરૂર હોય ત્યાં કહેજો અમારી પાસે તમામ પ્રકારના લોકો છે અમારા કને કાયદાના જાણવાવાળા લોકો છે અમારા કને જે બીજી રીતે સમજતા હોય એમને સમજાવવાવાળા લોકો છે એટલે તમામ રીતે આ સમાજને તૈયાર કરીએ છીએ અને બાપુજી શિક્ષણનું કાર્ય કરી રહ્યા છે એ આ કામ નિરંતર ચાલતું રહે નિરંતર આ કામ પ્રગતિમાં રહે અહીંયા એક સ્ટ્રક્ચર આજે આપણું બની ગયું છે અહીંયાથી બાપુ અટકી ન જતા અમે તમારી સાથે છીએ છોકરા આપણા દીકરા દીકરીઓને મેં જેમ વાત કરી હતી અમારા યુવાનોનું સપનું છે ને અમે પૂરું કરી દેસી ખાલી તમારી બાપુ આગેવાની જુઓ છે કે ગાંધીનગર કે અમદાવાદમાં કોઈક છોકરા છોકરીઓનું આપણું હોસ્ટેલ બને

એની પ્રગતિનું ત્યાંથી કરું છું કે સમાજ શિક્ષિત કેટલો છે અને એમાં ખાસ એ સમાજની મહિલાઓમાં કેટલું શિક્ષણ છે એટલે અહીંયા માતાઓ બધા બેઠા છે એમને કહું ખાસ તો દીકરીઓને ભણાવજો કારણ કે જે ઘરે એક દીકરી ભણેલી હશે ને એ ખરેખર બે ઘરોને ઉગાડી દેશે એક ઘરની દીકરી બે ઘરોને ઉગાડશે કારણ કે અમે યુવાનો અમે પુરુષો અમારા કામમાં વ્યસ્ત નહીં પણ જે ઘરે માતા ભણેલી હોય ને એને એક બે ક ખ ગ ઘ એ બી સી ડી આ બધું શિખરાશે જી નહીં ભણેલો તો જે આપણે આજ નહીં સુધી શીખ્યા છે એમ શીખશી બાપુ એટલે આપણે નક્કી કરવાનું છે તો પૂજ્ય બાપુ જેમ મારા પહેલાં વાત કરી કે જે બાપુ કાંઈ ભણેલ નથી પણ છતાંય એમને ચિંતા થઈ કે મારો સમાજ ભણે એ આગળ વધે અને ખરેખર આ સ્કૂલમાંથી ભણીને કોઈ આગળ વધશે અને આગળ વધવું એનો મતલબ એ જ નથી કે મોટી નોકરીઓ લેવી કે તમે કલેક્ટર આઈએસ આઈપીએસ બની જાઓ કે તમે મોટા ઉદ્યોગપતિ બની જાઓ સાહેબ આંબેડકર ભણેલા ગણેલા એને માનતા કે ભાઈ તમે સમાજ પ્રત્યે કેટલા જવાબદાર છો બાકી આજે ડિગ્રીઓ વાળા ઘણા બધા છે આજે રૂપિયા વાળા ઘણા બધા છે પણ તમે સમાજ પ્રત્યે કેટલા જવાબદાર છો બાબા સાહેબ આંબેડકરે જે આ સમાજની વ્યવસ્થા કરી એમાં સ્પષ્ટપણે કીધું હતું કે આ તમારે પે બેક ટુક સોસાયટી આપવાનું છે અને અમે યુવાનો આજે જે કામ કરી રહ્યા છીએ એ કોઈ ઉપકાર નથી આ બાબા સાહેબનું ઋણ ચૂકવી રહ્યા છીએ હજી એક તો કોઈ નથી ચૂકવાનું એટલે આ ચૂકવું પડશે સમય વધારે નહીં લઉં અને છેલ્લે પણ જતા જતા એટલી વાત કહેતો જશે કે ભવિષ્યમાં ક્યાંય પણ જરૂર પડે તો અમને આમંત્રણ આપવાની જરૂર નહીં પડે કે તમે આવો અમે પહોંચતા જ ખબર પડ્યા ભેગે પહોંચી જાય વચ્ચે થોડાક સમય પહેલાં પ્રયોગ કર્યો તો મેં કીધું ને કે અમે શું કામ મજબૂત છીએ અમારા યુવાનોના કારણે અને આ અમારું પરિવાર એ અમારું ગ્રુપ છે યુવાનોનું અમે છેલ્લા દસ વર્ષથી જેટલો ટાઈમ અમારા પરિવારને નથી આપ્યો એટલો ટાઈમ અમે પોલીસ સ્ટેશનને સરકારી કચેરીમાં આપ્યો છે આ સમાજ માટે અને અમારા ગ્રુપના તમામ યુવાનો અહીંયા નાનકડો પ્રયોગ કર્યો હતો થોડાક સમય પહેલાં એટલે અડધી કલાકમાં અમે ત્યાંથી કાફલો લઈ નીકળીએ કે ભાઈ કોણ છે બધું થઈ ગયું શાંત માહોલ એટલે આવા યુવાનો આપણે સમાજમાંથી પેદા કરવા પડશે ખરેખર આ સમાજ પ્રગતિમાં જશે આપણે કોઈના વિરોધી નથી આપણે આ સમાજના તમામ લોકો ભાઈચારાથી રહે તમામ લોકોમાં એકતા વધે શિક્ષણના કામ થાય જાગૃતિના કામ થાય અંધશ્રદ્ધા હટાવવાના કામ થાય અને આપણા મહાપુરુષોની વિચારો ઘર ઘર સુધી પહોંચે આપણા સંતોના વિચારો ઘર ઘર સુધી પહોંચે એવા કામ થાય એવી આશા અપેક્ષા સાથે હું ફરીથી કહું છું કે આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન કોઈ પણ અમારાથી સરદ ચૂક થઈ હોય તો આપના દીકરાઓથી માફ કરજો ભવિષ્યમાં પણ અમે આ કામ આવનારા સમયમાં કરતા રહેશી ખાલી સમાજના જે વડીલો છે એ અમને ખાલી માર્ગદર્શન આપતા રહેજો માતાઓ અમને આશીર્વાદ આપતા રહેજો અને તમારા ઘરે જે અમારા જેવા યુવાનો છે એમને કહેજો કે આમની સાથે જવાય તો ખરેખર અમે તમે અહીંયાથી હું એક હું ઈમાનદારી પૂર્વક અને નિષ્ઠાપૂર્વક ને જવાબદારી પૂર્વક વાત કહું છું કે જો સમાજના દરેક ઘરમાંથી ખાલી એક યુવાન અમને આપી દો તો ખરેખર સમાજની પ્રગતિ શું હોય એ તમને પાંચ વર્ષમાં કહીને અમે બતાડી વધારે ચર્ચા નહીં કરું આપ લોકોએ મને શાંતિથી સાંભળ્યો અમારી ટીમનું અમારા સમગ્ર યુવાઓનું અહીંયા માન સન્માનથી આદર થયો એ બદલ હું આપ તમામ ચિત્રોળ ગ્રામજનોનો કારણ કે છેલ્લા ચાર મહિનાથી અમે ચિત્રોળ જ જઈ એ ચિત્રોળ ગ્રામજને જે અમને માન સન્માન આપ્યું જે અમારા ઉપર વિશ્વાસ કર્યો અને સમગ્ર ગુજરાતના મેઘવાર સમાજના ભાઈઓ અમારા ઉપર વિશ્વાસ રાખ્યો એ વિશ્વાસને અમે કીધું કે અમે બાબા સાહેબ ને અમે છીએ ગદારી સમાજથી ન કરી શકી જેમનું હતું એમને આજે અર્પણ કર્યું છે અને ભવિષ્યમાં ક્યાંય પણ અમારી જરૂર જણાય તો અમે ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ આપની સેવામાં છીએ મેં બે વાતું જે કીધી કે તમારા યુવાઓને ખાસ કહેજો કે આમના ભેગે જવાય અમે કોઈથી ક્યારે ઝઘડો કરવા નથી ગયા કોઈથી માથાકૂટ કરવા નથી ગયા પણ ખરેખર સંગઠન એ જ શક્તિ છે લોકતંત્ર દેશમાં સંગઠન જ શક્તિ છે કારણ કે આજે એ વોટિંગ કરવા જાય તો એનો એક વોટની એ વેલ્યુ છે ને આપણે એ છેલ્લે સંગઠન જ શક્તિ છે અને કોઈ કે કીધું છે કે ભાઈ સંગઠન શક્તિ યુગે યુગે ધન્યવાદ જય ત્રિકમ સાહેબની જય ભીમ નમો બુદ્ધાય ખૂબ સરસ